ઉજ્જૈન ગયા હતા તો એનો વોઇસ આપણે બરાબર ક્લિયર નહોતો આવતો, તો એની માટે થોડુંક અલગ ટેકનિક કર્યું છે. જો કાનું કરી નાખ્યું મેં. ને બીજી એક વાત જણાવી હતી મારે, જે આપણે નહોતા મેં વિડીયો બનાવી શકતો એનું રીઝન બી. હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં છો ને? તો નેક્સ્ટ રાઈડ આપણે કરવાની હતી તો કેન્સલ કરી હતી. ઉજ્જૈન ગયા હતા તો એનો વોઇસ આપણે બરાબર ક્લિયર નહોતો આવતો, તો એની માટે થોડુંક અલગ ટેકનિક કર્યું છે. જોઈએ આપણે હવે સક્સેસ થાય તે નહીં થતું. તો ચલો એ પહેલાં તમે બતાવું છું મેં. આ છે કેમેરા સાથે આવે છે, જે વોટરપ્રૂફ માટે યુઝ થાય છે. હવે એને બી આપણે જે હતો ને વોઇસ માટે પ્રોબ્લેમ હતો, તો એને કાનું કરી નાખ્યું મેં. એ કાનું કરીને હવે આનીમાં આપણે યુઝ કરીને ચેક કરીએ છીએ. જો તો યુઝ કરીને હજુ હેલ્મેટ કાઢ્યું નથી, સવારથી લગભગ આની પાછળ પડ્યો હતો, ગરમ કરી કરીને ઓગાળ્યું છે ને હજુ નહ્યો બી નથી મેં. તો ફ્રેશ થાઉં છું, પછી પાછો મળું તમને. લો ચલો, અમને જસ્ટ રેડી થઈને નીકળ્યો છું બહાર, ને બહાર ચાલુ થઈ ગયો વરસાદ પાછો. જો તમે વરસાદ બતાવું, જો ચાલુ થઈ ગયો વરસાદ, વરસાદ ચાલુ થઈ ગયો છે. હવે જોઈએ જ પાછો વરસાદ રોકાશે તો ટેસ્ટ કરવા જઈશું. કેમ રાત્રે હશે તો રાત્રે બી જઈશું. એનું રીઝન એવું છે કે આપણે ખાલી માઇક ટેસ્ટ કરવું છે. જેટલો વહેલો વરસાદ બંધ થાય એટલો વહેલો વરસાદ આપણે નીકળી જઈશું. જો હેલ્મેટ આવી ગયું રેડી, ચાર્જિંગ બી ઓલમોસ્ટ થવા જ આવ્યું છે ને નીકળીએ જ હવે. ચાલો જી ચાલો, વરસાદ રોકાઈ ગયો છે ને હવે નીકળીએ છીએ આપણે રાઈડ કરવા માટે. એ જઈશું લગભગ આપણે પચીસ એક કિલોમીટર જેવી રાઈડ કરીશું, ખાલી ટેસ્ટ કરી ને પાછા આવીશું. વરસાદ રોકાઈ ગયો છે તો હવે ઓલમોસ્ટ નીકળી જ જઈશું આપણે. તો નીકળું છું પાંચ એક મિનિટમાં આપણે નથી નીકળી જઈશું, છૂટા થઈ જઈશું, આગળ રાઈડ પર નીકળી જઈશું. સીધા મળીએ આપણે મોટો બ્લોગમાં જ. Hello hello, mic testing mic testing. જો આપણે ગાડી કેટલી ગંદી થઈ ગઈ છે, મીન્સ વરસાદ પડ્યો છે હમણાં તો ભીની થઈ છે, તો સાફ કરીને પછી નીકળીએ આપણે ટેસ્ટિંગ માટે. લો જી લો, ફાઇનલ આપણે નીકળી ગયા છે હવે આગળ. મોસમ બી બહુ મસ્ત છે, વરસાદ પડ્યો તો હમણાં જસ્ટ, તો નીકળી ગયા છે. ગાડીમાં ભરાવશે પેટ્રોલ, પેટ્રોલ ભરાઈને પછી આગળ નીકળીએ છીએ.
ચલો જી ચલો, પેટ્રોલ પુરાવી હવે નીકળીએ છીએ આગળ. લો જોઈ લો, ફાઇનલ આપણે પહોંચ્યા છે હવે હાઈવે ચોકડી પહોંચીને પછી ડાયરેક્ટ સીધા આપણે મળીએ છીએ. ને બીજી એક વાત જણાવી હતી મારે, જે આપણે નહોતા મેં વિડીયો બનાવી શકતો એનું રીઝન બી છે તે પચીસ કિલોમીટર જવાનું છે ને ડિસાઈડ કર્યું છે આપણે પોર બની જવાનું છે, તો પોરથી આજુબાજુ જઈને પાછું રિટર્ન આવી જઈશું, કારણ કે સાડા પાંચ બી થયા છે એટલે બાજુ સાઈડ ટ્રાફિક તો હશે જ નહીં હોય ખ્યાલ નહીં, પણ જોઈ લઈશું જે હશે તે. પણ ફોનની આજુબાજુ આપણે કેમ કે વ્યૂઝ બી એ બાજુ સાઈડ સારા રહેશે એમના ગ્રીન હરી, તો એ બાજુ સાઈડ જઈએ છે. ને વોઇસ કેવો આવે છે મને ખાસ જણાવજો, કારણ કે આ જે વિડીયો છે ખરો ને આપણે વોઇસ માટે સ્પેશિયલ છે, આપણે વોઇસ જ ચેક કરવા માટે નીકળ્યા છે, કારણ કે નવું થોડુંક અલગ ચેન્જીસ કર્યું છે ને એના કારણે. જો વોઇસ ક્લિયર હશે તો પછી આપણે આ કન્ટિન્યુ રાખીશું, કાં તો પછી નવો જ કેમેરો આપણે લેવો પડશે જે આવે છે પચાસ સાઠ હજાર રૂપિયાનો, તો પછી એ જ આપણે કરવું પડશે. તો બેમાંથી એક ઓપ્શન છે, કારણ કે થોડુંક હમણાં એના કારણે જ આ વિડીયો બી નહોતો આવી શકતો.
તમે જોયું હશે કે પેટ્રોલ પંપ પહેલાં મેં ગાડી ઊભી રાખી હતી, તો એમાં microphone ની પિન જ નાખવાની રહી ગઈ હતી.
ને આવી ગયા આપણે સડાઈ સ્ટેટ હાઈવે પર. લો જી લો, હાઈવે પર ચડવાની ફૂલ તૈયારી છે ને ગાડી બી થોડીક દબાઈ જ લઉં છું. એંસી સુધીને આપણે ભગાડીશું, કારણ કે એંસી પર સ્પીડ પર જશે તો જ આપણને ખ્યાલ આવશે. તે દિવસે મેં ગયો હતો ગાડી પર તો એંસીની નીચે જ હતું, એંસીની આસપાસ જ ચાલતો હતો મેં, એટલે એના કારણે, કારણ કે એંસીની ઉપર આપણે ગાડી ચલાવતા જ નહીં, એટલે એંસી ઇનફ છે, એંસી નેવું એંસી નેવું. વોઇસ એકદમ ક્લિયર આપણે આવવો જોઈએ, કંઈ પ્રોબ્લેમ થવું ના જોઈએ એવી રીતે. અત્યારે હવાનો અવાજ આવતો હતો, તો હમણાં હવા જ આપણે મિક્સર હવા ચેક કરવા નીકળ્યા છે, તે હવાનો વોઇસ આવે છે તે નથી આવતો. એવું હશે તો આપણે હોટલે બેસીને ત્યાં બી ચેક કરી લઈશ.
તો તૈયાર અવાજ ક્લિયર હશે, ચોખ્ખો હશે તો આપણે વિડીયો આગળ બનાવીશું, કન્ટિન્યુ રાખીશું, વરના તૈયાર આપણે એન્ડ કરી જ દઈશું. તમે થોડોક એવું છે તો એમાં આપી દઈશું, અંદર સંભળાવી દઈશ કે કેવો અવાજ આવતો હતો. ને જો સારો રહ્યો, કમ્પ્લીટ રહ્યો તો આખો વિડીયો આપણને આ કન્ટિન્યુ રહેશે જ. રિટર્નમાં બી આપણે લગભગ કરીશું જ. જો આ ચાલે છે એંસી ત્યાંસી એટી થ્રીની આસપાસ ગાડી ચાલે છે, તો આપણને અંદાજ આવી જ જશે ત્યાં વોઇસ કેવો આવે છે. કારણ કે મને જે તે વખતે ફીલ થતો હતો ને એવું કશે ફીલ થતી છે નથી એમના, એટલે મને બી લાગે છે ડિફરન્ટ કે થોડો ઘણો અવાજ ચેન્જીસ થશે જ. હા, માઇનર હોય તેનો વાંધો નથી, કેમ કે માઇનર તો બધા જ બ્લોગરને રહેવાનો છે, પણ થોડો ઘણો ક્લિયર તો આપણું સંભળાય મેં શું વાત કરી રહ્યો છું. સાચી વાત ને? જો સારું લાગતું હોય તો તમે કોમેન્ટ જરૂર કરો ફટાફટ. ને આવી ગયો રસ્તો થોડોક કાચો, બ્રિજ ઉપર કશું કામ ચાલે છે. ને હા, જો બ્રિજ પછી એક વસ્તુ યાદ આવી છે, હમણાં એક આપણા વડોદરામાં એક બનાવ બન્યો છે, આમાં આપણે ખાસ આપણી માટે છે, બીજા માટે નથી, કારણ કે આપણે બી થોડું બી બ્રિજ એવું લાગે તો ના જતા, જીવ જોખમ મૂકવો નથી સારો, તો ખાલી ફોલો કરો આપણે રૂલ્સ પર. ને સારું અંદર એક છે ને આપણી સીટની અંદર જે પ્લાસ્ટિક પહેલાં લગાવ્યું હતું ને એ છોકરા આવે કાં તો ખબર નહીં કે જને ફાડી હતી, તો એના કારણે અત્યારે છે ને થોડોક ક્રેક થઈ ગયું છે ને એના કારણે બમ્પ છે ભીનો થઈ જાય છે, કારણ કે મેં વરસાદ પડ્યો હતો ને મેં નીકળ્યો હતું તો એના કારણે. તો એ બી આપણે ટાઈમ મળશે તો એ બી આપણે સેટ કરી લેશું, એ આપણે સીટ કવર ચેન્જ કરાવી લેશું. ચલો મેં આપણે આ છે એનીમાં તમે બતાવી દઉં છું, કારણ કે બ્રિજ છે, રસ્તો થઈ પતી બી જશે વાતચીત. મેં એના કારણે નથી એટલો કરી શકતો હતો બ્લોગ. તે પહેલાં મેં આપણે ઉજ્જૈન ગયો હતો છેલ્લા, એના પછી ખરેખર તાપમાં ગયો હતો, તો તાપમાંથી રિટર્ન આવ્યો તે વખતે મને લાગી ગયું હતું લૂ, ને લૂના કારણે મેં થી ચાર પાંચ દિવસ બીજા ઓફિસે નહોતો જઈ શક્યો, તો એના કારણે મારા બોસ જોડે થોડીક બોલાચાલી થઈ ગઈ હતી, છૂટી ગઈ હતી, છૂટી જ ગઈ હતી. ત્રણ વાર એના કારણે બોલું છું કે કાયદેસર છૂટી ગઈ હતી. તો એના કારણે મેં દોઢ પોણા બે મહિના જેવું ઘરે રહ્યો હતો. ને પછી એના પછી મેં ચાલુ કરી છે, હમણાં સ્કૂલની સિઝન ચાલે છે, હમણાં નવું નવું સ્કૂલો બધી ચાલુ થઈ છે, તો મેં ચાલુ કરી છે સ્કૂલની વર્દી, જે આપણી પાસે ઇકો પડી છે, તો સ્કૂલની વર્દી છે અને કોલેજની છે એ રાઉન્ડ ફિગર મિલાવીને મને કંઈક થાય છે ત્યાં બધા આપણો ખર્ચો પલવરી રહે એવી રીતે. અમાઉન્ટ મેં નહીં જણાવી શકતો, પણ બધો ખર્ચો આપણને પલવી રહે એ હિસાબે.
તો પાછું કન્ટિન્યુ આપણે કર્યું છે. ને જો ટૂંક સમયની અંદર બની રહ્યું છે કુછ કંઈ અલગ જ વસ્તુ. ઘર છે, ફ્લેટ છે, મોસ્ટ ઓલમોસ્ટ તો ઘર જેવું લાગે છે, કંઈક ફેમિલીનું લાગે છે એક જ ઘર, કાં તો પ્લોટ પડે છે, તો ઘર મસ્ત બની રહ્યા છે. ને આજુબાજુ હરિયાળી, મોસમ એટલો મસ્ત છે ને, ખૂબ મજા આવી ગઈ છે. ભગાવવાની ગાડી ઈચ્છા થતી નથી, પણ જે આપણે ટેસ્ટ કરો છે અમુક અમુક ટાઈમે ચેક કરી લઈશ, કારણ કે આપણે આ વાતચીત કરવી જરૂરી હતી. તો ચલો હવે આપણે આગળ જઈને જ થોડી સ્પીડ ચેક કરીએ. અને મોસમ શું મસ્ત લાગે છે, જો એક નંબર, આજુબાજુ એકદમ ગ્રીનરી. ને આપણે હોટલ બતાવી દીધા મને, બધા જ ઓલમોસ્ટ બધા જઈને આવેલા છે. તો ચલો થોડો ટેસ્ટિંગ કરવા મળે તો કરી લઈએ, કારણ કે આના પછી આજે આ ટેસ્ટિંગ ફાઇનલ છે આપણે. હવે ગાડી જેવી આપણે જોવે ને એવું ભાગી ગઈ છે. હવે બીજું જે ખરું ને આપણે સ્લોલી સ્લોલી નીકળશું. થોડો મોસમ બી મસ્ત છે ને, તો એનો બી આનંદ થોડો લેતા રહીએ, કારણ કે ખાસા ટાઈમ પછી બ્લોગ બનાવું છું ને તો ખૂબ અંદર મજા જોવા આવે છે, એકદમ મજા મજા. હા, એમ સારું વાતો જ કર્યા કરું તમારી જોડે, ઈચ્છા એ થાય છે. ખાસા ટાઈમ પછી બ્લોગ બનાવું છે ને એટલે Motoblog પર તો અંદરથી થોડુંક ઉમંગ જ બધા જાગી રહ્યો છે. <laughs> આગળ છે જાંબા પછી આગળ લગભગ આપણને ગ્રીન હરી જોવા મળશે, તો મજા આવશે. તો થોડું ગ્રીન હરી જઈશું ને આગળ કંઈક હોટલ બોટલ હશે ત્યાં બેસીશું, ચા બા પીશું, મસ્ત ચીલ થઈશું ને રાઈડને આપણે પાછા ચેક કરીને રિટર્ન પાછા ઘરે. ને રસ્તામાં એક ફ્રેન્ડ બી મળવાનો છે, શાયદ બતાવી શકું નહીં બતાવી શકું ખ્યાલ નહીં, કારણ કે કારણ કે થોડુંક પર્સનલી કામ છે એટલે. લોજેલો મસ્ત વ્યૂઝ, મોસમ બી મસ્ત છે, એકદમ ઠંડો ઠંડો પવન આવે છે, એકદમ મજા, એકદમ મજા મજા, ફૂલ મજા. ને મોસમ એક નંબર, જો એકદમ મજા આવે છે ને, એવું લાગે તો લોંગ રાઈડ પર નીકળી જવું. આજે છે સન્ડે ને હા, જો હવે આપણે જે બી બ્લોગ આવશે ને એ સન્ડે જ આવશે, Sunday to Sunday one day blog, એટલે એક જ દિવસમાં આપણો બ્લોગ બનશે. સન્ડે દિવસ આપણે રાઈડ કરીશું. હા, વચ્ચે કોઈ રજા બજા મળી ગઈ ને કદાચ નીકળી ગયા એ વાત અલગ છે, કારણ કે તમને આગળ મેં કીધું છે તે આપણે સ્કૂલને ને કોલેજની વર્દી લીધી છે, તો એના કારણે ને એ કે આપણે જાંબા, એના કારણે આપણે સન્ડે બ્લોગ બનાવીશું. સેટરડે કદાચ છુટ્ટી હશે કાં તો મંડે છુટ્ટી હશે, રજા હશે, તો એના દિવસે આપણે અલગ નીકળી જઈશું બે દિવસ માટે, એ વસ્તુ અલગ છે. પણ સન્ડે ટુ સન્ડે આપણે બ્લોગ કન્ટિન્યુ રહેશે. હવે રસ્તો એકદમ મસ્ત, ટ્રાફિક ફૂલ છે ભાઈ જાંબા બ્રિજ પર. આનું રીઝન એ છે કે છૂટી હશે નોકરિયાત બધા, એના કારણે જાંબા બ્રિજ પર ટ્રાફિક છે. એટલે આ કલાક જેવું ટ્રાફિક તો રહેશે જ. તો આપણે બી અત્યારે જઈ થોડુંક અડધો કલાક જેવું ચા બા પીશું, એક ફ્રેન્ડને મળવાનું છે એ બી મળીશું. એટલે આપણે આવતા રિટર્ન સાંજ ફરી જ જવાની છે, એટલે કશો વાંધો છે નહીં, આપણો નડે નહીં. જો અહીંથી છૂટું થઈ ગયું. તો ચાલો આગળ કન્ટિન્યુ. થઈ ગયો વરસાદ ચાલુ. જો હાથ નીકળ્યો છે ને, કેમેરામાં ખબર નહીં આવે જ નહીં આવતું, પણ જો આજુબાજુ ભીનું થયેલું છે ને એટલે થઈ ગયો વરસાદ ચાલુ. તો પહેલાં આપણે જઈએ જ હવે, હોટલ બોટલ હશે ત્યાં ઊભી રાખું છું, તો ત્યાં ચેક કરીને જો લાગશે તો પાછા રિફંડ ચાલે છે. ડીજે સિસ્ટમની ટ્રેક્ટર ટ્રોલી ગણપતિ આજે ફૂલ વરસાદ ચાલુ, ફૂલ વરસાદ ચાલુ. હવે આગળ કઈ હોટલ બોટલ લાગશે ને ત્યાં ઊભી કરી દઉં છું, કારણ કે કેમેરામાં પાણી જશે તો પ્રોબ્લેમ થઈ જશે. એમ તો વાંધો નહીં થોડું ઘણું જાય તો, પણ એકચ્યુઅલી વાઇઝર ને કશું પહેરી નહીં આવે, રેનકોટ બેનકોટ, તો વરસાદ ફૂલ થશે તો ભીનું થઈ જશે. તો ત્યાં હોટલ આવે તો ઊભી રાખું છું. ને હવે વરસાદ પડે ફૂલ, ને આ છે વાઇઝર આપણું ખુલ્લું, ને આગળ એક હોટલ આવે ત્યાં ઊભી રાખું છું. ને પેલા હોટલ પહેલાં આપણે તમે બતાવ્યું વાઇઝર બંધ કરીને વોઇસ, આ છે વાઇઝર વોઇસ બંધ કરીને, ને આગળ આવી છે હોટલ, તો ત્યાં જઈએ જ આપણે ને ચેક કરીએ, કારણ કે વરસાદ છે તો લગભગ એવો હશે તો અહીંથી પાછા યુટર્ન મારી લઈશું. જો આવી ગયા છે આપણે હોટલમાં.
જો વરસાદના કારણે કેવો થઈ ગયો કેમેરો, હેલ્મેટ ના વરસાદ. આ રહી આપણી બાઇક, વરસાદ. બને ચા, આપણી ચા બનાવવાનું કીધું છે. એટલે જો આપણે જીન માટે આવ્યો હતો, એમાં વોઇસ આપણને એંસી ટકા સારા લાગે છે, તો તમારું વોઇસ બી સંભળાવું. ને બેઠા છે આપણે ચા પીવા, ને આ વોઇસ છે આપણો. જો
તો જ આપણો પરફેક્ટ શોટ ને પરફેક્ટ આપણું recording. મોસમ શું મસ્ત લાગે છે, જો એક નંબર. આજુબાજુ
વોઇસ બી આપણો સારો આવી ગયો છે. તો ચાલો કન્ટિન્યુ રાખીશું હવે પાછો બ્લોગ. ને આની પહેલાં તમે વોઇસ તો આ વિડીયો ક્લિપ જોઈ લીધી જ હશે, તો તમને કેવું લાગ્યું તો કોમેન્ટ કરજો ફટાફટ. ચલો, ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે, હવે સીધા આપણે ઘરે જઈને મળીશું.
રાકેશ, ઝોમેટો ચાલુ કરી તું? ઝોમેટો ચાલુ કર્યું? હા,
રેનકોટ નતો લઈ લીધો.
અચ્છા, રેનકોટ લઈ લીધેલું.
ત્રણસો રૂપિયા રેનકોટ પણ
અચ્છા,
ઝોમેટો ઝોમેટો.
હા, અને પોલીસ વાળા હેરાન ના કરે પાછા કોને. હા, રેનકોટ કમ્પ્લીટ છે ને?
લજલો ફાઇનલ પહોંચી ગયો છે હમણાં જસ્ટ ઘરે ને ભીનો થઈ ગયેલો, તો કપડાં ચેન્જ કરી ને સીધો આ વિડીયો પર એન્ડ કરી દઈએ પહેલાં, કારણ કે હજુ ભૂખ બી જમશે લાગે છે, તો જમવાનું છે. તમે પહેલાં અહીં પહેલાં વિડીયો એન્ડ કરી લઈએ આપણે. તો તમે મને કોમેન્ટ કરો તો મારો આપણે વોઇસ કેવો લાગ્યો છે, કારણ કે આપણે ચેન્જ કર્યું હતું અલગ રીતે, તો એ કેવું લાગ્યું, ચેન્જ થયો તો નહીં થયો? મારા હિસાબે તો કમ્પ્લીટ છે, મેં ત્યાં ચેક કર્યું હોટેલે. તો તો જો તમારે સારો લાગ્યો ને તો મને કોમેન્ટ કરજો ભાઈ સારો છે વિડીયો, તો આપણે કન્ટિન્યુ આવી રીતે રેગ્યુલર રાખીશું. ને આપણે ચાલો જલ્દી ફટાફટ પાંચ હજાર વાળા ટાર્ગેટ પૂરું કરો, તો સ્પોટ બાઇક બી આપણે કરીએ કંઈ. અને તમે જો મારા વિડીયો પર પહેલી વાર આવ્યા છો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, બેલ આઇકોન વાળું જરૂર દબાવજો, જેથી મારું નોટિફિકેશન તમને મારા વિડીયોની તમારે મળતી રહે. તો મળીએ બીજા એક વિડીયોની અંદર, તો બાય બાય.